આપણે બધા સ્માર્ટ શબ્દનો ઉપયોગ તો કરીએ છીએ, પણ ક્યારેય વિચાર્યું છે કે એનો અસલી મતલબ શું થાય છે? આ એક એવો સવાલ છે જે સદીઓથી આપણને બધાને મૂંઝવતો આવ્યો છે. તો ચાલો, આજે બુદ્ધિના મનોવિજ્ઞાનની આ ઊંડી દુનિયામાં એક ડૂબકી મારીએ અને આપણા મનને સમજવાની કોશિશ કરીએ. મનોવૈજ્ઞાનિકો વર્ષોથી આ જ સવાલનો જવાબ શોધી રહ્યા છે. શું સ્માર્ટ હોવાનો મતલબ પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા છે કે પછી જીવનની ગૂંચવણભરી સમસ્યાઓનો ઉકેલ લાવવાની આવડત? બસ, આ જ મૂળભૂત પ્રશ્નથી આપણે આપણી આખી ચર્ચા શરૂ કરીએ.
મનોવિજ્ઞાનના શરૂઆતના દિવસોમાં બિને અને સાયમનનો જવાબ બહુ સીધો અને વ્યવહારુ હતો. એમના મતે બુદ્ધિ એટલે બીજું કંઈ નહીં પણ સારી રીતે સમજવાની, યોગ્ય નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આ વ્યાખ્યા રોજિંદા જીવનની સમસ્યાઓ ઉકેલવા પર વધુ ભાર મૂકતી હતી.
પણ પછી જુઓ, ફક્ત દસ જ વર્ષમાં આખી વાત બદલાઈ ગઈ. વિલિયમ સ્ટર્ને એક નવો અને બહુ જ શક્તિશાળી ખ્યાલ ઉમેર્યો, અમૂર્ત વિચાર. એટલે કે જે વસ્તુઓ આપણી સામે નથી એના વિશે વિચારવાની ક્ષમતા. આ એક બહુ મોટો બદલાવ હતો.
પછી આવ્યા ડેવિડ વેક્સલર અને એમણે જાણે બધા વિચારોને એકસાથે જોડીને એક વધુ સંપૂર્ણ ચિત્ર આપણી સામે મૂક્યું. એમણે કહ્યું કે બુદ્ધિ ફક્ત વિચારવાની વાત નથી, પણ એ વિચારનો હેતુપૂર્વક ઉપયોગ કરીને દુનિયા સાથે તાલમેલ બેસાડવાની પણ છે. આ વ્યાખ્યા બુદ્ધિને આપણા વાસ્તવિક જીવન અને કાર્યો સાથે જોડે છે.
તો બુદ્ધિની આ જટિલ દુનિયાને સમજવા માટે આપણે સફર કંઈક આ રીતે આગળ વધશે. આપણે બુદ્ધિની વ્યાખ્યાથી શરૂ કરીને એના પ્રકારો, એ કેવી રીતે કામ કરે છે, એને કેવી રીતે માપવામાં આવે છે અને છેલ્લે ભારતમાં એનો વિકાસ કેવી રીતે થયો એ બધું જ જોઈશું.
ચાલો, તો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. બુદ્ધિ શું છે? ચાલો, એના મૂળમાં જઈએ.
આ શબ્દ પોતે જ કેટલો રસપ્રદ છે, ખબર છે? અંગ્રેજી શબ્દ ઇન્ટેલિજન્સ લેટિન શબ્દ ઇન્ટેલિગેરે પરથી આવ્યો છે, જેનો મૂળ અર્થ થાય છે સમજવું. મતલબ કે બુદ્ધિના કેન્દ્રમાં હંમેશા સમજવણ અને ગ્રહણ શક્તિ જ રહેલી છે. અને હવે આવે છે મનોવિજ્ઞાનની દુનિયાનો એક સૌથી મોટો સવાલ, એક સૌથી મોટી ચર્ચા. શું આપણી બુદ્ધિ એક જ શક્તિ છે જે બધી ક્ષમતાઓને કંટ્રોલ કરે છે, કે પછી એ ઘણી બધી અલગ અલગ શક્તિઓનો સમૂહ છે? આ સવાલ આપણને બે મુખ્ય વિચારધારાઓને સમજવામાં મદદ કરશે. એટલે કે શું આપણી અંદર જનરલ ઇન્ટેલિજન્સ નામનું એક જ શક્તિશાળી એન્જિન છે જે બધું જ ચલાવે છે, અથવા આપણી પાસે ભાષા, ગણિત, સંગીત જેવા અલગ અલગ સાધનોથી ભરેલું કોઈ ટૂલબોક્સ છે? આ સવાલના બે મુખ્ય જવાબો આપણી સામે આવે છે. એક તરફ છે ચાર્લ્સ સ્પિયરમેન, જે માનતા હતા કે આપણી પાસે એક જનરલ ફેક્ટર, એટલે કે જી ફેક્ટર છે, એક પ્રકારની માનસિક ઊર્જા જે દરેક કામમાં વપરાય છે. હા, એની સાથે ગણિત કે સંગીત જેવી ખાસ આવડત માટે એસ ફેક્ટર્સ પણ હોય છે. પણ બીજી તરફનો વિચાર કહે છે કે ના, એવી કોઈ એક મુખ્ય શક્તિ નથી. આપણી બુદ્ધિ ઘણી બધી સ્વતંત્ર શક્તિઓથી બનેલી છે.
હવે આપણે એવા કેટલાક ક્રાંતિકારી વિચારો પર નજર કરીએ જેમણે બુદ્ધિની વ્યાખ્યાને જ હંમેશ માટે બદલી નાખી. અહીં આપણે ગાર્ડનર અને સ્ટર્નબર્ગના વિચારોને ઊંડાણપૂર્વક સમજીશું. હોવર્ડ ગાર્ડનરે આવીને જાણે આખી બાજી પલટી નાખી. એમણે જી ફેક્ટરના વિચારને સીધો જ નકારી કાઢ્યો અને કહ્યું કે એક નહીં પણ અનેક પ્રકારની સ્વતંત્ર બુદ્ધિઓ હોય છે અને દરેક વ્યક્તિમાં આ બધી બુદ્ધિઓનું એક અનોખું મિશ્રણ હોય છે. અને આ છે ગાર્ડનરની એ આઠ બુદ્ધિઓ. જેમ કે જુઓ, કોઈ કવિ હોય તો એની પાસે ભાષાકીય બુદ્ધિ ગજબની હોય, તો બીજી તરફ કોઈ ક્રિકેટર કે ડાન્સર, એમની શારીરિક ગતિલક્ષી બુદ્ધિ જોરદાર હોય છે. કોઈ નેતા કે કાઉન્સિલર અન્ય લોકોને સમજવામાં, એટલે કે આંતરવૈયક્તિક બુદ્ધિમાં માહિર હોય છે. અને આ બધી જ બુદ્ધિઓ સમાન રીતે મહત્વપૂર્ણ છે. એ જ રીતે રોબર્ટ સ્ટર્નબર્ગે પણ બુદ્ધિને વાસ્તવિક જીવનની સફળતા સાથે જોડી. એમના ત્રિપુટી સિદ્ધાંત મુજબ સફળ થવા માટે ત્રણ જાતની બુદ્ધિ જોઈએ. પહેલી વિશ્લેષણાત્મક, એટલે કે પુસ્તકીય જ્ઞાન. બીજી સર્જનાત્મક, એટલે કે કંઈક નવું વિચારવાની ક્ષમતા. અને ત્રીજી વ્યવહારિક, એટલે કે દુનિયાદારીની સમજ, જેને આપણે સ્ટ્રીટ સ્માર્ટ્સ પણ કહીએ છીએ. ઓકે, તો અત્યાર સુધી આપણે એ સમજ્યા કે બુદ્ધિ શું છે, પણ હવે સવાલ એ છે કે એ કેવી રીતે કામ કરે છે. આને સમજવા માટે આપણે પાસ સિદ્ધાંત પર એક નજર નાખીશું, જે આપણને સમજાવે છે કે આપણું મગજ માહિતી પર કેવી રીતે પ્રક્રિયા કરે છે. પાસ સિદ્ધાંત મુજબ આપણી બૌદ્ધિક પ્રવૃત્તિ ચાર મુખ્ય બ્લોક્સ પર આધારિત છે. પી એટલે પ્લેનિંગ, આયોજન. કોઈ કામ કરવા માટે પ્લાન બનાવવો. એ એટલે અટેન્શન, ધ્યાન. આસપાસના ઘોંઘાટમાંથી જરૂરી વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું. અને બે એસ એટલે simultaneous and successive processing. Simultaneous એટલે બધી માહિતીને એક સાથે જોડીને સમજવી, જેમ કે કોઈનો ચહેરો ઓળખવો. અને સક્સેસિવ એટલે માહિતીને એક પછી એક ક્રમમાં યાદ રાખવી, જેમ કે કોઈનો ફોન નંબર. આ ચારેય સાથે મળીને આપણને બુદ્ધિપૂર્વક કામ કરવામાં મદદ કરે છે. ચલો, હવે થિયરીમાંથી થોડા બહાર આવીએ અને એ જોઈએ કે આ બુદ્ધિને માપવામાં કેવી રીતે આવે છે, એટલે કે આઈક્યુ ટેસ્ટનો વિકાસ કેવી રીતે થયો. આ બધી કહાનીની શરૂઆત થઈ આલ્ફ્રેડ બીનેથી. એમણે માનસિક વયનો ખ્યાલ વિકસાવ્યો, જે બતાવે છે કે કોઈ બાળક બૌદ્ધિક રીતે પોતાની ઉંમર પ્રમાણે ક્યાં છે. પછી વિલિયમ સ્ટર્નને આ ખ્યાલનો ઉપયોગ કરીને આઈક્યુ, એટલે કે ઇન્ટેલિજન્સ કોશન્ટનું સૂત્ર બનાવ્યું. સૂત્ર એકદમ સિમ્પલ હતું: માનસિક ઉંમરને વાસ્તવિક ઉંમરથી ભાગો અને સો વડે ગુણાકાર કરો, બસ. આને હજી વધુ સરળ રીતે સમજીએ. માની લો કે કોઈ બાળકની ઉંમર દસ વર્ષ છે, પણ એનું મગજ બાર વર્ષના બાળકના સ્તરના પ્રશ્નો હલ કરી શકે છે, તો એની માનસિક વય બાર ગણાશે. સૂત્ર મુજબ બાર ભાગ્યા દસ ગુણ્યા સો, એટલે કે એનો આઈક્યુ સ્કોર થશે એકસો વીસ.
આ ટેબલ જોવામાં ભલે જટિલ લાગે, પણ એની સૌથી રસપ્રદ વાત એ છે કે દુનિયાની લગભગ અડધી વસ્તી, એટલે કે પચાસ ટકા લોકો, નેવુંથી એકસો નવની સરેરાશ રેન્જમાં આવે છે. આનો મતલબ એ છે કે બુદ્ધિની દ્રષ્ટિએ આપણે મોટા ભાગે એકબીજાની નજીક જ છીએ. અત્યંત પ્રતિભાશાળી કે મંદબુદ્ધિ લોકોની સંખ્યા ખૂબ જ ઓછી છે. તો આ બધી તો વૈશ્વિક વાતો થઈ. હવે જોઈએ કે ભારતમાં આ ક્ષેત્રે શું કામ થયું અને આ વૈશ્વિક વિજ્ઞાનને આપણે કેવી રીતે અપનાવ્યું.
ભારતમાં આની શરૂઆત ઓગણીસો ત્રીસમાં થઈ, જ્યારે ડોક્ટર સી એચ રાઈસે પંજાબ યુનિવર્સિટીમાં પહેલી ભારતીય બુદ્ધિ કસોટી બનાવી. ત્યાર પછી ડોક્ટર એસ એમ મોહસિન જેવા અગ્રણીઓએ તેને હિન્દી જેવી ભારતીય ભાષાઓમાં ઉપલબ્ધ કરાવી અને સમય જતાં ઘણા ભારતીય મનોવૈજ્ઞાનિકોએ આપણી સંસ્કૃતિ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નવી કસોટીઓ વિકસાવી. તો આમ આપણે જોયું કે બુદ્ધિની આપણી સમજ ક્યાંથી ક્યાં પહોંચી ગઈ છે. સ્પિયરમેનના એક જી ફેક્ટરથી શરૂ કરીને ગાર્ડનરની અનેક બુદ્ધિઓ સુધીની આ સફર આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે આપણે પોતાની જાતને માત્ર એક નંબરથી ન માપી શકીએ. તો આટલી બધી બુદ્ધિઓમાંથી કઈ બુદ્ધિ આપણી પોતાની ઓળખ છે?